જે આજે મતદાનનો દિવસ છે, ચારે ઝોનથી અમારા સંવાદદાતા તમને માહિતી આપશે. ઉત્તર ગુજરાતથી મલ્હાર વોરા, દક્ષિણ ગુજરાતથી અમિત રૂપાપરા, મધ્ય ગુજરાતથી પ્રશાંત ગજ્જર અને કચ્છ સૌરાષ્ટ્રથી માહિતી આપશે સહયોગી દશરથસિંહ રાઠોડ. આ તમામ અમારા ચાર સહયોગી આપને આ ગ્રામ પંચાયતની ચૂંટણીની એક એક અપડેટ આપના સુધી પહોંચાડશે અને સૌથી પહેલા દ્રશ્યો, સૌથી પહેલી માહિતી આપને બતાવીએ ગાંધીનગરથી.
આજે રાજ્યના તેત્રીસ જિલ્લાઓની અંદર ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી અને સામાન્ય ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ છે. રાજ્યના ઉત્તર ગુજરાતની જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતના છ જિલ્લાઓની અંદર આ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનારી છે, જેની અંદર બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ બેઠકો જે છે તે સામે જોવા મળી રહી છે. બનાસકાંઠા જિલ્લાની જો વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાની અંદર અંદાજિત છસો ને સત્તર બેઠકો ઉપર જે છે તે મતદાન પ્રક્રિયા હાથ ધરાવનારી છે. બનાસકાંઠાની અંદર પેટા ચૂંટણી અને સામાન્ય ચૂંટણી બંને મળીને કુલ છસો ને સત્તર બેઠકો ઉપર જે છે તે મતદાન પ્રક્રિયા જોવા મળી રહી છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના છ જિલ્લાઓની મળી કુલ બેઠકની જો વાત કરીએ તો બે હજાર ને ત્રણસો ને ચોત્રીસ બેઠકો ઉપર જે છે તે આજે મતદાન પ્રક્રિયા હાથ ધરાવનારી છે.
આજે દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, ડાંગ, તાપી, નવસારી જિલ્લાઓમાં ગ્રામ પંચાયતોની સામાન્ય અને પેટા ચૂંટણી યોજાશે. જણાવી દઈએ કે સુરત જિલ્લાની પંચોતેર, વલસાડમાં ચોસઠ, તાપીની ચાલીસ, ડાંગની સાઠ અને નવસારીની છપ્પન ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી યોજાવાની છે. તો આ ઉપરાંત સુરત જિલ્લામાં એકસો છત્રીસ, વલસાડમાં ઓગણસિત્તેર, તાપીમાં છપ્પન, ડાંગમાં એક અને નવસારીમાં બ્યાસી ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાશે. મહત્વની વાત એ છે કે સુરત જિલ્લાની ગ્રામ પંચાયતમાં આજે બાસઠ ગ્રામ પંચાયતમાં આજે બાવીસ જૂન એટલે કે આજના દિવસે બેલેટ પેપરથી મતદાન થવાનું છે. બાસઠ ગ્રામ પંચાયતોમાં સરપંચ માટે એકસો અડતાલીસ ઉમેદવાર અને સભ્ય માટે સાતસો નવ્વાણું ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. પંચોતેર ગ્રામ પંચાયત પૈકી તેર ગ્રામ પંચાયતો સંપૂર્ણ બિનહરીફ છે અને સત્તર ગ્રામ પંચાયતમાં સરપંચ માટે બાવીસ ઉમેદવાર જ્યારે સભ્ય માટે સત્યાવીસ ઉમેદવારો હાલ ચૂંટણી મેદાનમાં છે. ઓલપાડ તાલુકાની પાંચ, બારડોલીની ત્રણ, માંડવીની ત્રણ, માંગરોળની બે ગ્રામ પંચાયત બિનહરીફ જાહેર થઈ છે. તો આજે બાસઠ ગ્રામ પંચાયતો કે જેમાં મતદાન થવાનું છે તેમાં ચોર્યાસીની ત્રણ, ઓલપાડની આઠ, બારડોલીની ચાર, મહુવાની આઠ, માંડવીની પંદર, માંગરોળની ઓગણીસ તેમજ ઉમરપાડાની પાંચ ગ્રામ પંચાયતોનો જે સમાવેશ થઈ રહ્યો છે. મહત્વની વાત છે કે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી બેલેટ પેપરથી આજે મતદાન થશે. આ ઉપરાંત નવસારીની વાત કરવામાં આવે તો નવસારી જિલ્લામાં છ તાલુકામાં એકસો આડત્રીસ ગ્રામ પંચાયત માટે બસો જેટલા મતદાન મથકો છે ઊભા કરવામાં આવે છે. નવસારી જિલ્લામાં છપ્પન ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી યોજાશે અને બાસઠ ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાશે. નવસારી તાલુકામાં ચાર, જલાલપોર તાલુકામાં અગિયાર, ચીખલીમાં આઠ, ગણદેવીમાં બાવીસ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી યોજાશે. તો ચૌદ નવસારીમાં ચૌદ, જલાલપોરમાં ઓગણીસ, ચીખલીમાં તેર, ગણદેવીમાં ઓગણીસ, વાંસદામાં સોળ, ખેરગામમાં એક, આમ બ્યાસી ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાવાની છે.
વડોદરા, આણંદ, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર અને પંચમહાલ સહિત મધ્ય ગુજરાતના છ જિલ્લાઓની અંદર આજે ગ્રામ પંચાયતની ચૂંટણી માટેનું મતદાન યોજવામાં આવી રહ્યું છે, જેની અંદર સમગ્ર સોળસો સીટો ઉપર મતદાન પ્રક્રિયા અત્યારે હાલ ચાલી રહી છે. ત્યારે આણંદ જિલ્લાની અંદર બસો ને ઓગણસાઠ સીટો, છોટાઉદેપુરમાં એકસો ચોર્યાસી બેઠકો, દાહોદમાં ત્રણસો ને સડસઠ બેઠકો, મહીસાગર જિલ્લામાં બસો બેઠકો, પંચમહાલ જિલ્લામાં બસો સાસઠ બેઠકો. જ્યારે વડોદરા જિલ્લાની વાત કરવામાં આવે તો વડોદરા જિલ્લામાં ત્રણસો ને એકત્રીસ બેઠકો ઉપર ગ્રામ પંચાયતની ચૂંટણી માટેની મતદાન પ્રક્રિયા હાલ ચાલી રહી છે અને વહેલી સવારથી જ મતદાન કેન્દ્રો ઉપર મતદાતાઓ પોતાના મત અધિકારનો ઉપયોગ કરવા માટે મોટી મોટી કતારોમાં જોવા મળ્યા હતા અને પોતાના ગામના સરપંચને ચૂંટવા માટે વહેલી સવારથી જ પોતાના મત અધિકારનો ઉપયોગ કરવા માટે લાઇનમાં ઊભા રહ્યા છે. ત્યારે મતદાન પ્રક્રિયા અને ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કોઈ ગેરરીતિ ના થાય અથવા તો કોઈ અવ્યવસ્થા ના સર્જાય તેની માટે ચૂંટણી પંચ અને પોલીસ તંત્ર દ્વારા ચૂંટણી મતદાન કેન્દ્રો ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને હાલ શાંતિપૂર્ણક માહોલની અંદર મતદાન કરવામાં આવી રહ્યું છે.
સમગ્ર સૌરાષ્ટ્રમાં આજે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના રાજકોટ, જામનગર, ભાવનગર, અમરેલી સહિત જિલ્લાઓમાં અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં પેટા અને સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે. ત્યારે જો સૌરાષ્ટ્રના જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં ત્રણસો ને સાત જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે. ત્યારે જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢમાં પણ બસો ને પંદર જેટલી ગ્રામ પંચાયતની અલગ અલગ પેટા અને સામાન્ય ચૂંટણી યોજાવાની છે. ત્યારે અમરેલીમાં પણ ત્રણસો ને એકત્રીસ જેટલી સામાન્ય અને પેટા ચૂંટણી યોજાવાની છે. ત્યારે આ ચૂંટણીમાં છે તે સ્થાનિક ચૂંટણી હોવાને કારણે લોકોમાં પણ ભારે ઉત્સાહ હોય છે. ત્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના લોકો અમદાવાદ, સુરત પણ વસવાટ કરતા હોય છે. તે લોકો પણ આજે આ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન કરવાના છે અને બહોળી સંખ્યામાં સુરત, અમદાવાદથી પણ લોકો છે તે બસો ભરાઈ ભરાઈને સૌરાષ્ટ્રમાં આવ્યા છે અને સૌરાષ્ટ્રની ચૂંટણીનું મતદાન કરવાના છે. ત્યારે આજે પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને સૌરાષ્ટ્રના વાત કરીએ તો અમરેલી, ભાવનગર, રાજકોટ સહિત જિલ્લાઓના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં છે તે આ ચૂંટણી યોજાઈ રહી છે અને તંત્ર દ્વારા પણ પૂરતી તૈયારી કરવામાં આવી છે. ત્યારે આ ચૂંટણીનું મત ગણતરી છે તે પચીસ તારીખના થવાની છે અને ત્યારે જ ખબર પડશે કે આ ચૂંટણીમાં કોનો વિજય થાય છે. Dasharathsinh Rathod, news capital, Amreli.
આજે ગુજરાતના ત્રણ હજાર પાંચસો એકતાળીસ ગામડાઓમાં મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે. ગામનો સરપંચ કોણ બનશે તે આજે નક્કી થવાનું છે. સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી આ મતદાન યોજાવાનું છે. સામાન્ય વિભાજન, મધ્ય સત્ર અને પેટા ચૂંટણી યોજાશે અને newscapital Gujarat પણ સરપંચની ચૂંટણીનું મેરેથોન કવરેજ કરી રહ્યું છે, જેની પળે પળની વિગતો પણ આપના સુધી પહોંચાડવામાં આવી રહી છે. ત્રણ હજાર છસો છપ્પન સરપંચ અને સોળ હજાર બસો ચોવીસ સભ્યો માટે મતદાન. કુલ દસ હજાર ચારસો ઓગણએંશી મતદાન મથકો પર મતદારો આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. એક્યાસી લાખ મતદારો પોતાના મતાધિકારનો આજે ઉપયોગ કરવાના છે. સૌથી મોટી અને મહત્વની વિગત, કુલ સાતસો એકાવન ગ્રામ પંચાયતો બિનહરીફ આ વખતે થઈ છે. ખૂબ જ મોટો આંકડો આ કહી શકાય. આજે રાજ્યની ત્રણ હજાર પાંચસો એકતાળીસ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. સવારે સાત વાગ્યાથી આ મતદાનની પ્રક્રિયા ચાલુ થઈ ચૂકી છે, જે સાંજે છ વાગ્યા સુધી કરવામાં આવશે. આ સાથે જ ચોમાસાની ઋતુ હોવાના કારણે વરસાદમાં કોઈ મતદારને ઘરે પાછા ના પડવું પડે, તમામ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને મતદાન કરવા માટે આવે, જેથી કરીને તમામ બૂથ ઉપર વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી છે.